જય સિયારામ દોસ્તો, જય સિયારામ. Suhag janiના બ્લોકમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આજે જલ જીલણી એકાદશી દોસ્તો, અમારા આનંદપુરા ગામમાંથી ભગવાનને ઝીલણ ઝીલાવવા માટે અમે જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને અત્યારે હાલ એ જ વિડીયો બનાવીને હું બતાવી રહ્યો છું દોસ્તો. તો બાલકૃષ્ણ ભગવાનને આજે જીલજળની એકાદશીના દિવસે ભગવાનને સપ્તેશ્વર અમારી જોડે અહીંયા વિજાપુર જોડે નજીક સુંદર સ્થળ આવેલું છે, યાત્રાધામ જેવું. ત્યાં 7 ઋષિઓએ એક દિવસ ભેગા થઈ ગયા અને ત્યાં સપ્તેશ્વર નામ આપવામાં આવ્યું છે દોસ્તો. એવા સુંદર સ્થળ ઉપર ભગવાનને ઝીલણ ઝીલાવવા માટે એટલે સ્નાન કરાવવા લઈ જવાના છે દોસ્તો. તો મારા બ્લોકમાં તમારું બધાનું સ્વાગત છે દોસ્તો. તો ત્યાંનો પણ તમને સુંદર દર્શન કરાવીશું દોસ્તો. લાઈવ પણ પ્રોગ્રામ હું ચાલુ કરવાનો છું દોસ્તો, તો તેનો પણ તમે જરૂરથી લાભ લેજો દોસ્તો. હર હર મહાદેવ, જય સિયારામ. અને વિડીયોની અંદર જરૂરથી આ પ્રોગ્રામ તમે જોઈ લેજો દોસ્તો, તમને જરૂરથી જોવા મળશે. તો સુંદર દોસ્તો, તો આપણે આગળ મળીએ. સપ્તેશ્વર જતાં જતાં પણ સર્વ રીતે તમને બધું બતાવવામાં આવશે. તો દોસ્તો જરૂરથી એનો લાભ લેજો. અમારા ભક્તો બધા બેસી ગયા છે જો વાર જોઈને, ડાલુ આવે, સાધન આવે એટલે સપ્તેશ્વર જવાનું છે દોસ્તો. તો સર્વ ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. તો સુંદર સ્થળ ઉપર જવાના છીએ દોસ્તો, તો આગળ મળીએ. જય સિયારામ. તો ચલો દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છે હવે અમે સપ્તેશ્વર. ભગવાનની પૂજા પણ સુંદર થઈ ગઈ છે દોસ્તો, અને ભગવાનને લઈ લીધા છે અમારા સ્થાનની અંદર. તો સર્વ ભક્તોને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. સુંદર આ અમારું આનંદપુરાનું મંદિર તમે જોઈ રહ્યા છો દોસ્તો. અને અમારા ભક્તો બધા તૈયાર થઈ ગયા છે સપ્તેશ્વર જવા માટે. જય બાલકૃષ્ણ ભગવાન. ભગવાન કઈ ગયા ભાઈ? ઉપર લીધા?
હા.
અંદર છે. હા, ઓકે.
મંદિર છે મોટું.
આ મારા કા ભાઈ. જય સીતારામ. તો સર્વ ભક્તો સપ્તેશ્વર અમે જઈ રહ્યા છે ભગવાનને ઝીલણ ઝીલાવા માટે.
આ બધા નહીં.
હા, બતાવવામાં શું વાંધો છે? જવાના તો ખરા કે નહીં? હા, પણ જવાના તો ખરા કે નહીં? અરે પણ ચલો ભાઈ, આપણે બધા બેસવા માંડો એટલે. ચલો ભાઈ, તો આપણે આગળ હવે મળીએ. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. આનંદપુરાથી અમે સપ્તેશ્વર જઈ રહ્યા છે. ભગવાન ભજન ગાવે સરસ. જો ભાઈ, હજુ પણ આ ગામની અંદર હજુ પણ પાણી છે દોસ્તો. એક અઠવાડિયું થઈ ગયું છે. આ જો બધું ગામની અંદર થઈ ગયું છે. ઘેર ઘેર પાણી છે હજુ પણ.
આજ બોલું કાલ બોલું કાલ કેવી જાય છે.
જો દોસ્તો, બધા જ ખેતરોમાં પાણી પાણી થઈ ગયું છે દોસ્તો. આ ખેતર છે દોસ્તો, આ ખેતરમાં હજુ પણ એક એક અઠવાડિયું થઈ ગયું વરસાદ જતો રહ્યો દોસ્તો, તો પણ હજુ પણ પાણી છે બધા ખેતરની અંદર. ફૂલ પાણી થઈ ગયા છે. તો હવે થોડીક જ વારમાં આપણે સપ્તેશ્વર પહોંચીશું દોસ્તો. તો સુંદર આજુબાજુના ગામના વિસ્તારો દેખાઈ રહ્યા છે દોસ્તો. આ તમને સુંદર દ્રશ્ય, સુંદર ગાય માતાઓનો વાસ થઈ રહ્યો છે દોસ્તો. તો આગળ આપણે મળીએ દોસ્તો. જય સિયારામ, જય સિયારામ. સુંદર દોસ્તો, સપ્તેશ્વર, સપ્તેશ્વર મહાદેવ, સુંદર નદી કિનારો અને સુંદર ગામ છે દોસ્તો. સુંદર સ્થળ છે ત્યાં. ત્યાં જોડે એક બીજું પણ ગામ છે દોસ્તો, ફલુ કરીને. તે ફલુ ફુદેડા, ફુદેડા ગામ છે દોસ્તો. ફુદેડાના દોસ્તો, આપણે નજદીક આવી ગયા છે સપ્તેશ્વર જવા માટે. અહીંથી જમણી સાઈડે આ વર્ષે દોસ્તો જોઈ રહ્યા છો તમે. અને ફુદેડા, ફુદેડા સપ્તેશ્વર. અને અહીંયા અમે ચા પીવા માટે ઊભા રહીએ છીએ દોસ્તો. સુંદર અને ફુદેડાના અહીંયા પ્રખ્યાત જે તમે કદાચ ચક્કુ મળતું હોય છે દોસ્તો, છરી જેને કહીએ આપણે શાકભાજી કાપવા માટે, ફુદેડાના ચક્કા એ અહીંના પ્રખ્યાત છે દોસ્તો. ગુજરાત ફુદેડાના ચક્કા અહીંના બહુ પ્રખ્યાત છે દોસ્તો. તો દોસ્તો, હવે આપણે ચા પીવા માટે ઉતરીશું. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ દોસ્તો.
આ મંદિરમાં નોખવા 10 છૂટા લાયા ના બરોબર, પણ મારો પાછો નતો.
ફૂલ બંદોબસ્ત દોસ્તો, પોલીસો માટે પણ બંદોબસ્ત અહીંયા ફૂલ હોય છે દોસ્તો. તો આપણે આગળ હવે બીજા બ્લોકમાં મળીશું દોસ્તો. નંબર 2, ભાગ બીજો, સપ્તેશ્વર ભાગ 2માં પણ જોઈ લેજો દોસ્તો સપ્તેશ્વર મહાદેવનો પૂરો વિડીયો. હર હર મહાદેવ. ફુદેડા, ફુદેડા ગામની અંદર આપણે આવી ગયા છે દોસ્તો. ફુદેડા ગામ, ફુદેડા ગામના પ્રખ્યાત ચક્કાની મેં જે વાત કરી, ચક્કુ છરી, તે ગામની અંદર આપણે આવી ગયા દોસ્તો. આ ફુદેડા ગામ છે દોસ્તો, એની જોડે જ નજીકમાં દોસ્તો ફુદેડાના અહીંયા ચક્કા મળે છે દોસ્તો. હવે આપણે સપ્તેશ્વરનો બીજા ભાગની અંદર દોસ્તો દર્શન કરીશું.
તો ભાગ 2 જરૂરથી જોજો દોસ્તો. સપ્તેશ્વર સુંદર એકાદશી, જળઝીલણી એકાદશીનો ઉત્તમમાં ઉત્તમ સુંદર વિડીયો દોસ્તો. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. હવે આપણે સપ્તેશ્વર નજીક પહોંચીશું એટલે સૌ પ્રથમ ભાગમાં આપણે સ્વાગત થઈશું. હર હર મહાદેવ.